નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુરની મૈત્રી સ્કૂલમાં વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ટ્રાફિક નિયમ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક નિયમ અને વાહન અકસ્માત નિવારવા અંગે વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત ટ્રાફિક નિયમો જેમ કે વાહનમાં હેલ્મેટ અને સીટબેલ્ટ પહેરવું, ચાલુ વાહને ઉપયોગ ચાલુ વાહને મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો, પાર્કિંગના નિયમોનું પાલન કરવું, આરટીઓ માન્ય નંબર પ્લેટ રાખવી, વાહનના જરૂરી ડોક્યુમેન્ટ સરકાર દ્વારા માન્ય ડિજીલોકર તથા એમ પરિવહન એપ્લિકેશનમાં રાખવા જેવી વગેરે માહિતીથી વિદ્યાર્થીઓને પોલીસ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ પોલીસે ટ્રાફિકને લગતા નિયમો અંગેના પેમ્પલેટની વહેંચણી પણ શાળામાં કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.